તો કેમ છો મારા કલેજા? બધા મજામાં જ છો? હું પણ મજામાં છું. અત્યારે સવાર થઈ ગઈ છે. બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને બધાને હેપી ઉત્તરાયણ. મારા મમ્મી બેઠા છે, નાસ્તો ચા નાસ્તો આલે છે. મમ્મી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હેપી ઉત્તરાયણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
પપ્પા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો બધા ચા પીવા ગરમી.
કેમેરા સામે જોયો જ નથી.
ચા બની ગયો છે. તો કલેજા, ચા પાણી પી લીધા છે ને હવે જો બિસ્કીટ આપણે ઓલા પણ દેવા જવાના છે, તોડે છે. હમણાં જઈએ ઘડીક વાર રહીને, પેલા બધું તોડી બોડીને ખોખામાં રેડી કરી પછી જઈએ, પછી દેખાડું હમણાં તમને. અત્યારે નીકળી ગયા છે રિંગ રોડ સાઈડ, બિસ્કીટ દેવા જાય છે હું મારા પપ્પા બે. હવે જવું આગળ. હવે ડાયરેક્ટ ડાયરેક્ટ લોકેશને જઈને જ મળું તમને, બતાવું. તો અત્યારે કલેજા પૂગી ગયા છે લોકેશને. જોવો, આપણે જ્યાં રમવા આવીએ ક્રિકેટ ત્યાં જ છે બધા. તો અમારા પપ્પા દે છે બધાને. તો કાંઈ નહીં, હવે જાય હમણાં ઘર બાજુ, મળું તમને ત્યાં. તો કલેજા અત્યારે પૂગી ગયા છે ઘરે. અમારું પપ્પા જો બેઠા છે અહીંયા. પપ્પા, મજા આવી કે ન મજા આવી?
મજા આવી, એક નંબર.
અને ત્યાં વેચીને પછી થોડાક જે વધ્યા હતા ને એ વૃદ્ધાશ્રમમાં દઈ આવ્યા હતા. ત્યાં પછી વિડીયો ઉતાર્યો નતો. અને તો તમને બતાવું, મેં નવે નવી જોઈ ઠપકારી છે, કંઈક લાગે કોમેન્ટ કરજો. પાંચ છ ને બેન ને. હવે જાય હમણાં ધાબે, આપણે કઈ પતંગ સગાવવાની નથી, જાય ધાબે.
લોકેશન બતાવો.
બતાવું તમને ધાબાનો પતંગો કેવી સગે કે બધું. તો ભલે જાવ. અત્યારે જોવો, થોડી ઘણી પતંગો સગવાની ચાલુ થઈ છે. હવે થોડુંક ટ્રાફિક દેખાય. હું કેવું?
એક નંબર મજા આવે ચગાવવાની.
તો કીના બાંધે ને. હેલો હેલો, મારા દરરોજના વ્લોગમાં નાયા વગરનો હોય જોઈ લો સગાવે. હા કરણ.
નાયા વગરનો.
હા કરણ, નાયો કે નાયો કે?
બે ત્રણ વાર તો રોઈ જમ નાય.
ફૂલ બાકાજી કી બોલાવે છે અત્યારે. પતંગો એવી જગ્યા જોવો, જોઈ લો.
ઈ નહીં, ઈ નહીં, અંદર પડી અંદર.
હા, આમાં કાચકો જો એની મને.
ઈ પાસ બહુ વધારે છે.
ફૂલ બાકાજી કી બોલે છે અત્યારે.
આવી ગયા, આવી ગયા. ઓય!
જોઈ લો, જોઈ લો, ઓલો પતંગ પકડ્યો તો ટેટ જોવો.
અરે લાગે લાગે લાગે. એ બીજું આવ્યો, બીજો આવ્યો, બીજો.
તો વયો જો, જોઈ લો, આમ તમે જોવો ખાલી, જોઈ લો. હા બસ ઓય,
મોજે દરિયા હો, ભૂલ બાકાજી કે બોલે દેને રાત.
ફૂલ કાકા ગઈ.
મેં તમને કીધું સોલાર છે, વાંધો આવે નો.
તો તમે ઉડે છે બહુ.
હીરો કેમ થઈ ગયો?
જોઈ લો, ક્યાં ક્યાં છોકરા થઈ ગયા.
હીરો નહીં ચાલે.
જો એક અહીંયા છે હજી, જોઈ આ બાજુ.
જાય છે, આવી જાય છે પટ્ટીમાં.
કયો પતંગ છે તારો આમાં?
સૌથી મોટો દેખાય ઈ જ આપણો હોય.
આ છે કે
હા, આગળ વયો જાય મારા અંદાજ એવું લાગે છે, કારણ કે એક કોકે માથે બેહાડ્યું હોય એવું લાગે છે. એટલે
સગે છે તમ? હા જો,
જો બીજો ગયો, કોક નડતો બંધ થયો. હાય.
મીરી અને ગીના ઉલાડ નહીં કર. આ મારા ભાઈ છે.
એને તો દરરોજ લોકમાં જોવે જ છે, એનો વાંધો નહીં.
આ ભાઈ લે, આ ભાઈ.
પેલો ફૂલ બાકાજી કે આ ભાઈ અહીંયા થોડાક કારીગર કામ કરે છે, કંઈક મોટા પાયે કરવાના છે. હવે જો પતંગ આવે છે, જબલા બાંધેલા બાંધેલા, જોવો. ફૂલ બાકાજી કી બોલે છે. આપણે જવાનું છે આપણે બપોરે દોસ્તાની ન્યા, દોસ્તાના ધાબે, ત્યાં ફૂલ બાકાજી કી કરવાની છે. મળું તમને ન્યા. અત્યારે પતંગ આવે, અત્યારે ઓપરેશન સિંદૂર થાય છે.
જો એકવાર દોસ્તો ઓપરેશન થઈ ગયું ને તો પછી ઉડે તો થા, બાકી બાવળી એમ ખા.
કચરામાં ઘા બોલ્યો તો સારું લાગે છે. કચરામાં બોલ્યો તો સારું લાગે છે. મીર બાવળિયા ક્યાં પહોંચવા જઈશું આપણે? હાલ લટલ લઈ લઈ માથે મૂકી. આવા જ દે તો. હું પણ તું હાય કરો દર્શનભાઈ, કોમેડી કિંગ બોલે દર્શનભાઈ. દર્શનભાઈ, દર્શનભાઈ કોમેડી કિંગ બોલે.
કોમેડી કિંગો, જોઈ લો.
એ ગુઈશ બોલે. આ તો આવી હાલ આપણે અપડેટ.
પતંગ એકેય નથી આવતા સાલા.
ઓકે,
પતંગ નથી આવતા એકેય. પતંગ ઉપર ફોકસ કરો અત્યારે.
તો પતંગ પકડવાનું પાળીએ સડી સડીને બેઠા છે, પણ આવતો નથી આવતી. કે આવ્યો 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 લા, આવે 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 આવે. તો કલેજાઓ અત્યારે પતંગ સગાવીને થાક્યા છે. જોઈ લો, આવ્યા હેઠે નાસ્તો કરવા. ખાવું કોઈને કઈ નહોતું એટલે થોડોક હવે નાસ્તો કરી લે. ખમણ ને એવું લેવા છે, ખાઈને પછી જવાનું છે આપણે દોસ્તારના ધાબે. ત્યાં જઈને મળું, તમને બતાવું ત્યાં કેવું લોકેશન છે એ જોજો તમે. અત્યારે નાસ્તો કરી લીધો છે ને આમ જોઈ લો હમણાં જો ઢોલ
તો થાય જ આ પિચકારી લઈ લે તો થોકડો લઈ દઈ જાય.
હા, એ વાત સાચી.
લઈ 10 રૂપિયા પેલા પાછા. આમ તો વગર પછી દેવા. બહુ તે વગર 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 બહુ બધું વગર બધા આવે છે.
ફૂલ બાકાજી. આપણે જાય છીએ અત્યારે દોસ્તારના ધાબે પતંગ ચગાવવા. જોઈ લો, એક આ કાળો અમારી ભેગો છે. સીતાનગર નો પુલ ચડી ગયા છે. સીતા આપી બી કામ ટુ ધાબે. પતંગોની બાકા ઝીકી બોલે, જોવો તમે. હજી એક ગાડી વાહે છે, બે બે ગાડી છે અને એક આગળ વહી ગઈ છે. આને સિસ્ટમ હેંગ કરી નાખવાની છે, તેના ધાબે જઈને એની સિસ્ટમ હેંગ ફૂલ મોજ. જોવો આ પતંગો જોવો તમે ખાલી.
હાસીને લાગ્યો
લાગ્યો છે.
અમે છે ને આપણે શીરો દેખાય,
હું ગયો આનો આનો હું ડ્યુ
પણ શીરો દેખાય એમ તો કહું. નાક કપાઈ ગયું,
હેલો ગાઈસ, મારું નાક કપાઈ ગયું છે.
નાકે દોરી લાગી ગઈ ને. આમ મોટો તો કરે ઓલો હમણાં કર્યો. આપણા નિલેશભાઈ.
કઈ ગયા?
આમ જો લોહીનું ટીપું.
આ ભાઈનો વ્લોગ તમને હગાઈનો ટૂંક સમયમાં જોવા મળશે. ભાઈની હગાઈ એમ. આ ભાઈને જોવો,
હા ભાઈ, તમે બ્લોગ વાળા.
ફૂલ પબ્લિક આમ કહો તમે. બધા કે મંડી મંડી, આમાં મંડી નડે ગોવા તમે ખાલી ટ્રાફિક કેવડું પતંગ ખબર.
ક્યાં ગયો?
વાંદરું બેઠું, વાંદરું. સિસ્ટમ હેંગ કરી નાખે ભાઈ. વગાડ શૂન્ય, વગાડ તો.
પપુરી વાળા સુનિલભાઈ પપુરી વાળા.
બોલ્યો કેમ બાકી પતંગ? ભાભી જગાવો, ભાભી જગાવે.
બે ત્રણ દોરા છે કે? હા, પતંગ તો જો ક્યાં છે?
ઝૂમ કર્યો, દેખાતો નથી. તો આમ પબ્લિક ફટાકડા એટલા ફૂટે, દિવાળી જેવો માહોલ છે. હા બટા,
મેં કીધું તું ને કાપ નાખીએ.
ફટાકડા એટલા ફૂટે, દિવાળી જેવો માહોલ હે.
અરે કાંઈ ઘટે નહીં, આગળ આપણે લેવા જવા છે.
સાંભળે રાખજો આની ફાકા.
આમ જો કેડીભાઈ, કેડીભાઈ ને દેખાડો.
કેડીભાઈ જોવો,
આ તો કેડીભાઈ નું નાક કપાઈ ગયેલું છે,
કેડીભાઈ નું નાક કપાઈ ગયું આજ.
દૂર પંખા જેવા લાગે છે. એ તો ખરા.
આપડા નિલેશભાઈ આનો વ્લોગ આવી છે ટૂંક સમયમાં હગાઈનો.
ટૂંક સમયમાં કમિંગ સૂન,
કમિંગ સૂન છે ભાઈ, કમિંગ સૂન. જોઈ લો એ ઊભો થી.
કમિંગ સૂન છે. જોવી કે અત્યારે કેવી રીતના આવે છે.
અમારા ગ્રુપ નો ગૌઢામાં ગૌઢો માણસ છે આ. પછી બધા નાના નાના છે હજી. હવે ફુગા બુગા નુડે ફટાકડા અને ફૂટે બાકા જીકી બોલાવે અત્યારે.
નાના મોટી બાકા
નાના મોટી બાકા જીકી બોલે છે. લોકેશન ચેક કરો ખાલી, લોકેશન જોઈ લો. એકા બાકીના બેઠા ઉભા બધા.
હવે પબ્લિક એટલું ને એટલું છે, જોવો ફૂલ બાકાજી કેવો ધોમ પબ્લિક છે જો. હમણાં જઈએ ઘડીક રહીને ઘર બાજુ, મળીએ પછી તમને ઘરે જઈને.
કેટલાય હોય કેટલાય આપણે મને યાદ નથી.
તો કલેજા અત્યારે આવી ગયા છે રાતે જમવા બધા દોસ્તા દોસ્તા.
મેં કીધું તમને કોઈ ઓળખતા હોય તો હું
જો જાય ઉપર કેવું છે જમવાનું, પછી કહીએ તમને આવો કે ન આવો. તો 1 2 3
એક વાર આવી ગયા તોય બીજી વાર આવ્યા છે તોય કેવું છે કેમ નહીં કે.
તું બીજી વાર આવ્યો, બધા નો આવ્યો હોય ને, હજી એક થોડોક ગયો છે આમ આવે પછી મળે. જગત નાકા, જગત નાકાથી આવો ને એટલે આ વચ્ચે આવે. જાય ઉપર હમણાં જમવાનો અડધી પોણી કલાકનો વેટિંગ કીધું છે વારાનું, જોઈએ ક્યારે વારો આવે. ટ્રાફિક છે બહુ, જો ફૂલ બાકાજી કે ટ્રાફિક છે ધોમ. હે કરણભાઈ કેવું તારે કઈ
આપણે કઈ કહેવાનું થતું નથી.
આજ કસમ નહીં કે નાયો કે નહીં? 12 મહિનાનો તહેવાર છે, નાયો નાયો ભાઈ નાયો. હાસો સવારમાં
કરણીયા હા જો.
સવારમાં 6 વાગે આવ્યો.
નાયો તો આસુ બોલતો એ. જો અત્યારે જમવા બેસી ગયા છે, ટ્રાફિક છે બહુ, જમવામાં છે બધું અલગ અલગ છે. જો આમ જો અમારી ફેવરેટ આઈટમો ફૂલ બાકાજી ગઈ.
નમસ્તે ભાઈ ઓર બહેન.
આવા આવા બે ખાલી કર્યા, ત્રીજો ભર્યો છે.
હાલો પાસ્તા ખાવા, પાસ્તા પાસ્તા.
ટ્રાફિક જો, ટ્રાફિક છે બહુ, જોવો તમે ટ્રાફિક છે બહુ. હાલો હવે જમી લઈએ પછી મળું તમને. થોડું ઘણું જમી લીધું પણ વાંધો નહીં, એડજસ્ટ કરી લેજો, જમીન પછી મળીએ તમને. જાહુ છે કાઢા. જો અત્યારે સ્ટાર્ટર માંથી આવી ગયા છે મેન કોર્સમાં. અને જોવો
આપણું જો સ્પેશિયલ હો,
હા સ્પેશિયલ ડાગલો
સ્પેશિયલ ડાગલો ફોર તમારા લોકો માટે.
જોઈ લો, બાકાજી કે બોલાવા. આ તો દહક ખાઈ ગયો, દહક નાયા વગરનો પણ દહક ખાઈ ગયો.
આયા વગરનો એવો પાછો.
ખાવા આવ્યો ખાતર પાડવા.
એ મિત્રો મિત્રો આમ જો આખું ભર્યું તું, આખું ખાલી થઈ ગયું.
જોવો આખું ગુલાબજાંબુ નું ભર્યું તમને દેખાડ્યું તો આગળ વિડીયોમાં ખાલી કરી નાખ્યું. આ એકલા એ જોઈ લો, આ એકલા એ એકલો જ.
એકલો જ ખાઈ ગયો. ગઈ એકલો જ ખાઈ ગયા.
જો હજી આવે છે મેન કોર્સમાં ચાલુ છે.
ચાલુ है, देखो एक और आ गया,
જોવો
एक और आ गया.
તો ગલે જાઓ અત્યારે જમીને નવરા થઈ ગયા છે તો બેઠા છે, બિલ કરે, બિલ ચૂકવે છે. અને હવે જમી લીધું છે ને જવાનું છે આપણે માલધારીએ. તો માલધારીએ જઈએ, બેસીએ, પછી તમને મળું માલધારીએ જઈને. ટ્રાફિક હજી એવડી ને એવડી છે, જોવો.
તો કલેજા અત્યારે આવી ગયા હતા માલધારી, માલધારીયાથી બેસીને હવે જાય છે ઘરે.
અરે ભોસડીનો એનો ફોટો હારો આવ્યો બધા કરતા તો જોયું? ચાર છોકરા બાપ લાગે ને.
અને વાગી ગયા છે 11:30.
કાયદેસર ટાઈટ હે બહુ ખતરનાક, ટાઈટ બહુ ખતરનાક છે હો.
ઉભો રીતે ફોટો પાડવાનો છે. હવે વિડીયો આપણે પૂરો કરી દઈએ અહીંયા.
એલા ભાઈ, ટાઈટ બહુ પૂરો કરે ભાઈ, ટાઈટ બહુ છે એલા યાર.
હાલ એન્ડિંગ આપ દે તો, હાલ એન્ડિંગ આપ દે.
જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત, જય માતાજી, ગુડ નાઇટ સૌને, શુભરાત્રી, કાલે મળ્યા.
કાલ મળ્યા, કાલ મળ્યા.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
ભૂલતા નહીં બસ સબસ્ક્રાઇબ કરવાનું યાર.
અને
આવા યાર મહેનત કરવી છે યાર અમે.
અને ઓલો ઘંટો દબાવવાનું ના ભૂલતા.
અમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો. અને આને બધા બબે કોમેન્ટમાં બબે શબ્દ કહી દેજો નાવાનું. હવે કાલ મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ.